આજનો દિવસ સુરત અને દક્ષિણ ગુજરાત માટે ખૂબ અગત્યનો દિવસ છે. ઇકોનોમિક પ્લાન ઓફ સુરત ઇકોનોમિક રીજીયનનું લોન્ચિંગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં જી હબનું લોન્ચિંગ કર્યું. નીતિ આયોગ, ભારત સરકારે દેશના પસંદ કરેલા પ્રદેશોમાં આર્થિક વિકાસને વેગ આપવાના ઉદ્દેશ સાથે the growth hub G hub પહેલ શરૂ કરાઈ છે, જેમાં સુરત, ભરૂચ, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાઓનો સમાવેશ કરાયો છે. સુરત ઇકોનોમિક રિજનના માસ્ટર પ્લાનનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. લોન્ચિંગમાં માસ્ટર પ્લાનની ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું.
Gujarat, a land where ambition meets opportunity and innovation molds the future. As India strides towards becoming a thirty trillion U S dollar economy by the hundredth year of its independence, Gujarat stands tall, poised to contribute more than ten percent to this ambitious goal. Embracing the ethos of living well and earning well, where every citizen enjoys a high quality of life. From coastal landscapes to towering hills, from
Parasmal Prajapati, A B forty eight news, Surat.